આર્થિક સંકળામણ અને ઝડપથી પૈસા કમાવાની લાલચ યુવાનોને કેવી રીતે ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલી શકે છે, તેનું વધુ એક ઉદાહરણ સુરતમાં સામે આવ્યું છે. શહેરના ઉગત કેનાલ રોડ પરથી ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 7 લાખથી વધુની કિંમતના હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે એક બીસીએના વિદ્યાર્થી અને એક રત્ન કલાકારની ધરપકડ કરી છે.
આ બંને આરોપીઓ વોન્ટેડ આરોપી યશ રાઠોડના કહેવા પર છૂટકમાં ગાંજાનું વેચાણ કરી રહ્યા હતા. ઝડપાયેલા બે આરોપીઓ પૈકી એક છે યશ વાઘેલા, જે બીસીએનો વિદ્યાર્થી છે. આજના યુગમાં જ્યાં યુવાનો ટેકનોલોજી અને ડિજિટલ ક્ષેત્રે કારકિર્દી બનાવવાનું સ્વપ્ન જુએ છે, ત્યાં પણ યશ વાઘેલા જેવો વિદ્યાર્થી નશાના વેપારમાં જોડાતા સુરત યુવા વર્ગની દિશા અંગે ચિંતા વધી છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ, યશ વાઘેલા પાર્ટ ટાઈમમાં ફોટોગ્રાફર તરીકે અને લોજિસ્ટિક એપ પોર્ટલમાં ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો, પરંતુ આ પાર્ટ ટાઈમ કમાણી પૂરતી ન હોવાથી કે અન્ય કોઈ કારણોસર તે તેના મિત્ર અને વોન્ટેડ આરોપી યશ રાઠોડના સંપર્કમાં આવ્યો હતો અને તેના કહેવા મુજબ હાઇબ્રિડ ગાંજાનું છૂટક વેચાણ કરવા લાગ્યો હતો. એક તરફ ડિલિવરી બોય તરીકેની નોકરી તેને કાયદેસરની આવક આપતી હતી, તો બીજી તરફ તે મોપેડ પર નશાનો જથ્થો લઈને ગ્રાહકો સુધી પહોંચાડવાનું કાયદેસર કામ પણ કરતો હતો. બીજો આરોપી છે મિતુલ સિદ્ધપુરા, જે વ્યવસાય રત્ન કલાકાર છે અને ધોરણ 10 સુધીનો અભ્યાસ કરેલો છે. તપાસમાં આવ્યું છે કે સુરતના મુખ્ય હીરા ઉદ્યોગ હીરા બજારમાં મંદી આવવાને કારણે મિતુલની નોકરી છૂટી ગઈ હતી. આર્થિક ભીંસ અને આવકનો કોઈ સ્ત્રોત ન રહેતા તે પણ વોન્ટેડ આરોપી યશ રાઠોડના સંપર્કમાં આવ્યો હતો. મિતુલ સિદ્ધપુરા હીરા ઘસવાનું કામ છોડી યશ રાઠોડ પાસેથી છૂટક જથ્થામાં હાઇબ્રિડ ગાંજો લાવીને વેચાણ કરવા લાગ્યો હતો. મંદીની આડમાં ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા રત્ન કલાકારનું પગલું સુરતના હીરા ઉદ્યોગમાં મંદીની આડઅસર કયા સ્તરે પહોંચી શકે છે તે દર્શાવે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઉગત કેનાલ રોડ પરથી આ બંને આરોપીઓને મોપેડ પર 236.310 ગ્રામ હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે ગાંજા, મોપેડ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 8,39,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે હવે આ નેટવર્કના મુખ્ય સૂત્રધાર અને બંને આરોપીઓના સપ્લાયર યશ રાઠોડની શોધખોળ માટે કવાયત શરૂ કરી છે. આ બનાવથી સ્પષ્ટ થાય છે કે શિક્ષણ, વ્યવસાય અને આર્થિક જરૂરિયાત વચ્ચેના તફાવતનો લાભ લઈ ડ્રગ્સ માફિયાઓ યુવાનોને કેવી રીતે શિકાર બનાવી રહ્યા છે. Bureau report, LK Star News, Surat.